નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ ઠંડા પવનો સહિત કાતિલ ઠંડી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર શિયાળામાં હવામાનમાં પલટાની સાથે માવઠાની આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રીસમી જાન્યુઆરી સુધીમાં વારંવાર પલટો આવશે અને હાડ થીજવતી ઠંડી પણ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમ, તોફાનો, પવનના તોફાનો અને કરા પડશે. જાન્યુઆરીના અંતમાં ભારે નૈસર્ગિક તોફાનો, પવન અને ઉત્તર પૂર્વીય ભાગોમાં ગાજવીજ થવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢારથી વીસ જાન્યુઆરીએ હવામાનમાં પલટો આવશે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે એટલે ઠંડી ઘટશે. જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવશે. બાવીસમીથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા રહેશે, જેનાથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસમી જાન્યુઆરીએ વાદળછાયું અને કોઈક કોઈક ભાગોમાં માવઠાની શક્યતા રહેશે. તારીખ અઢાર, ઓગણીસ અને વીસમાં તો ડાંગમાં મોટો પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે માવઠા અંગે જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે ગુજરાતમાં એકવીસથી ત્રીસમી જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી માવઠું થવાની શક્યતા રહેશે. હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. ચોવીસ જાન્યુઆરીથી ફરીથી ઠંડા પવનો ફૂંકાવાની સાથે ઠંડી વધવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે પોષ માસમાં હિમ પડે તો આવતું વર્ષ સારું રહે. જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાતે ખેડૂતોને સાવચેત કરતા જણાવ્યું છે કે હવામાનની વિપરીત અસરથી પાકમાં રોગ આવવાની શક્યતા રહેશે. બાગાયતી પાકોમાં નુકસાનની શક્યતા છે. ખેડૂત ભાઈઓએ રાયડા, જીરા જેવા પાકમાં જરૂરી પગલાં લેવા પડશે. આ પાકોમાં હવામાનમાં પલટાને કારણે નુકસાનની શક્યતા છે. ખેડૂતોએ શાકભાજીના પાકોનું વધુ ધ્યાન રાખવું પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.